નમસ્કાર દર્શક મિત્રો, કાનમ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરાના શિનોરમાં સરકારી એસટી બસ ચાલકે સર્જ્યો અકસ્માત. શિનોર તાલુકાના મોટા ફોફળિયા ગામ નજીક ચીકુણીવાડી પાસે સરકારી એસટી બસ ચાલકે મોટરસાયકલને અડફેટે લેતા મોટરસાયકલ ચાલકનું બનાવ સ્થળે મોત નીપજ્યું છે. વડોદરાના ડભોઈથી શિનોર તરફ જતી બસ ચાલકે સર્જ્યો અકસ્માત. શિનોર પોલીસ બનાવ સ્થળે પહોંચી ઇજાગ્રસ્તને સારવાર અર્થે ઇમરજન્સી એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડ્યો, જ્યારે અકસ્માત સ્થળે મૃત પામેલને પીએમ અર્થે મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડી તપાસ હાથ ધરી છે. મોટરસાયકલ ચાલકનું બનાવ સ્થળે મોત, જ્યારે મોટરસાયકલ પાછળ સવારને નાની મોટી ઈજા થવા પામી છે. અકસ્માતમાં મૃત પામેલને પીએમ અર્થે, જ્યારે બીજા ઈજાગ્રસ્તને સારવાર અર્થે મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા છે. મોટરસાયકલ ચાલક સવાર મેહુલ સુરેશ નામના ઈસમો બંને સંખેડાના રહેવાસી છે એ પ્રાથમિક માહિતી મળી. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
જગદીશભાઈ મગનભાઈ વાઘરી. મારા મામા ડભોઈથી શિનોર જતા હતા, તો સેગવાથી ફોફળાની વચ્ચે વાડી છે, તો અહીંયા બસવાળા એમને તો એમનું પામ્યા છે અને એક છોકરાને નાના ઈજા પહોંચી છે. જે આગળ ગાડી ચલાવતો એ પાછળ બેઠા હતા. મારા મામા સુરેશભાઈ સીટુભાઈ વાઘરી, એમનું મૃત્યુ પામ્યું છે. તો એમને મારે સરકારને એ છે કે જેમ બને એમ સારામાં સારી સહાય આપે. એના નાના છોકરા છે, ત્રણ છોકરા છે, તો મારા સરકારને એટલી વિનંતી છે કે એને સહાય મળે સારી. હા. એ શિનોર અને સેગવા ને ફોફળા થઈ ગયા છે. બસવાળા.